રાજ્યમાં આગામી ત્રણ કલાક ભારે વરસાદની આગાહી કરાઈ છે. સાંજે ચાર વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી વરસાદની આગાહી છે. કચ્છ, મોરબી, દ્વારકા ભારે વરસાદ વરસાદની આગાહી છે. જામનગર, પોરબંદર, રાજકોટ પણ ભારે વરસાદની આગાહી કરે છે. જૂનાગઢ, ગીર સોમનાથ, દીવમાં ભારે ભારે વરસાદની આગાહી કરાઈ છે. બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગરમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પેદા થાય એટલો અનાધાર વરસાદ પડ્યો છે. બંગાળની ખાડીમાં દિલ્હી અને મધ્યપ્રદેશ તથા રાજસ્થાન પર આવીને ખૂબ જ મજબૂત બનેલી સિસ્ટમ ગુજરાત પર પહોંચી ગઈ છે અને તેના કારણે સૌરાષ્ટ્ર તથા કચ્છના વિસ્તારોમાં હવે અત્યંત ભારે વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતમાં ધોધમાર વરસાદની અસર અનેક જિલ્લાઓમાં જોવા મળી રહી છે. વડોદરા, નવસારી, વલસાડ સહિત દક્ષિણ ગુજરાત અને અમદાવાદ, સુરેન્દ્રનગર ભારે વરસાદની જળબંબાકાર બાદ હવે સૌરાષ્ટ્ર અને કચ્છમાં તીવ્ર વરસાદ આવી રહ્યો છે. રાજકોટ, જામનગર, મોરબી સહિત સૌરાષ્ટ્ર ઠેર ઠેર અતિભારે વરસાદની વરસી રહ્યો છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હજી આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. અત્યંત ભારે વરસાદની સ્થિતિને જોતા ગુજરાતમાં ઘણા જિલ્લાઓમાં રાહત અને બચાવ કામગીરી હાથ ધરવામાં પણ આવી છે તથા કેટલાક લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી છે. વિદ્યાર્થીઓ માટે રાહતના સમાચાર. છેલ્લા બે દિવસથી રાજ્યમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે તમામ જિલ્લાઓમાં વરસાદી પાણી ભરાયા છે. ભારે વરસાદના પગલે રોજિંદા જીવન પર વર્તાય છે, ત્યારે આ ટાણે રાજ્યના મોટા ભાગના જિલ્લા તંત્ર દ્વારા શાળાઓ, કોલેજો રજા જાહેર કરવામાં દેવામાં આવી છે.